સુરતમાં પણ અમદાવાદના જેમ કાયદો વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગયેલી છે. દિન બ દિન હત્યાના બનાવો સતત વધી રહ્યા છે અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના જે દાવા છે તેની જ પોલ આ હત્યાઓ ખોલી રહી છે. વિગતવાર વાત કરવી છે કે ફરી એક વખત સુરતમાં ક્યાં હત્યા થઈ તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અને તેમાંય ખાસ કરીને જે મોટા શહેરો છે, અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, આવા મોટા શહેરોમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ હવે ખાડે ગયેલી છે. આ શહેરોમાં દિન બ દિન હત્યાના બનાવો સતત બની રહ્યા છે, મારામારીની પણ ઘટનાઓ બની રહી છે અને જે કાર ચાલકો છે તે પણ બેફામ રીતે વાહનો હંકારી રહ્યા છે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ વારંવાર નિવેદન આપતા હોય છે કે કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે, પરંતુ તેમના આ નિવેદનો ફક્ત નિવેદન જ રહે છે અને મીડિયાની હેડલાઇન જ બને છે. તેમનું જે ગૃહ છે શહેર સુરત, ત્યાં જ કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ચૂકી છે અને રોજ બરોજ ત્યાં હત્યાની બનાવો પણ બની રહ્યા છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ શું કરી રહ્યા છે તે પણ પ્રશ્ન હવે સ્થાનિકોમાં સતત ચર્ચાઈ રહ્યો છે. વધુ સુરતના એક લાલગેટ વિસ્તારમાં હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે અને તેનું કારણ હતું ફક્ત પાણીની પાઇપલાઇન નાખવાને લઈને. 25મી તારીખે બોલાચાલી થાય છે અને 26મી તારીખે અફઝલ પટેલ છે તેને જાહેરમાં આરોપીઓ છરીના ઘા ઝીકી હત્યા કરી દે છે. આ બંને આરોપીઓ પકડાઈ ચૂક્યા છે અને આ મામલે પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે.
20/11/2024ના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ધાસ્તીપુરા વિસ્તાર આવેલો છે, જેમાં એક મર્ડરનો ગુનો દાખલ કરેલો છે, જેમાં મરણ જનાર છે અફઝલ પટેલ, 27 વર્ષની એની ઉંમર હતી. આ અફઝલ પટેલને એના પડોશી સાથે 25 તારીખે સાંજે પાણીની પાઇપલાઇન નાખવાને બાબતમાં બોલાચાલી થયેલી હતી અને એ પછી રાત્રે 26મી ફરીથી તેઓ સામસામે આવી જતા હવે મોહમ્મદ શહેજાદ અને મોહમ્મદ એજાજ જે બંને ભાઈઓ છે તેઓ દ્વારા ચાકુ વડે એની પર હુમલો કરતા અફઝલ પટેલનું મૃત્યુ થયેલ હતું અને ગુનાની ગંભીરતા જોઈ પોલીસ તાત્કાલિક હરકતમાં આવીને બંને આરોપીઓને ગણતરીના કલાકમાં ધરપકડ કરવામાં આવેલી છે અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ લોકો પાઇપલાઇનનું જ કામ કરતા હતા અને હજી સુધી એવી કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી ધ્યાનમાં આવેલી નથી, પરંતુ એમના ફેમિલીની ડિટેલ્સ અને તેમની ક્રિમિનલ હિસ્ટ્રી અનુસંધાને રિમાન્ડ દરમિયાન ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.
અફઝલ પટેલ છે તેની હત્યામાં બંને આરોપીઓ છે તે ઝડપાઈ ચૂક્યા છે અને બંને તેના પડોશીઓ છે. પાણીની પાઇપ નાખવાને લઈને પહેલા બોલાચાલી થાય છે અને ત્યારબાદ આ ઝઘડો આગળ વધે છે અને અંતે આ બંને આરોપીઓ અફઝલ પટેલની હત્યા કરી દે છે. આ બંને આરોપીઓ અત્યારે ઝડપાઈ ચૂક્યા છે, પરંતુ સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે સુરતના આ આઈપીએસ કક્ષાના અધિકારીઓ શું કરી રહ્યા છે, થાણાના અમલદારો શું કરી રહ્યા છે અને સુરતની પોલીસ શું કરી રહી છે. અમદાવાદની જેમ ત્યાં પણ દિન પ્રતિદિન હત્યાના બનાવો બની રહ્યા છે, તે કેમ રોકાતા નથી તે જ સૌથી મોટો સવાલ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોતે પણ સુરતથી આવી રહ્યા છે અને તેમના શહેરમાં આવી ઘટનાઓ બની રહી છે તેને લઈને પણ સ્થાનિકો સતત ચિંતામાં છે. આ પ્રકારની crime story માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.